નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં મુંબઈમાં આખી દુનિયાનું ધ્યાન અત્યારે કેન્દ્રિત છે અને આવતીકાલે રાજકીય અને ઉદ્યોગ ગૃહના તમામ લોકોનું ધ્યાન એ મુંબઈ ભણી છે, એની આપણે વાત કરીશું. આવતીકાલે બાર જુલાઈ બે હજાર ને ચોવીસ અનંત અંબાણી અને રાધિકા મર્ચેન્ટ, મુકેશ અને નીતાના સૌથી નાના પુત્ર અનંતના લગ્ન રાધિકા સાથે છે. એમણે ઘણી બધી પ્રી વેડિંગ ઇવેન્ટ્સ કરી અને હવે ફાઇનલી આજે લગ્ન સમારંભ, એનો સમાપન સમારંભ છે બાર જુલાઈએ. ત્યારે રાજનેતાઓ, ઉદ્યોગપતિઓ એ બધા બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં પધારવાના છે અને ભાલવાના છે લગ્નમાં. એમાં જે નથી આવવાના એમની સૌથી વધુ ચર્ચા છે. નરેન્દ્ર મોદી તો રશિયા ગયા, રશિયાથી ઓસ્ટ્રિયા કેમ ગયા એ અમને જરા નવાઈ લાગી, કારણ કે એકતાલીસ વર્ષ સુધી કોઈ ભારતીય વડાપ્રધાન ઓસ્ટ્રિયા ન ગયા તો કોઈ ફરક પડ્યો નહોતો. ઓસ્ટ્રિયા સાથે ભારતના એવા કોઈ સંબંધો નથી. રશિયા સાથેના મૈત્રીપૂર્ણ સંબંધો જરૂર છે, પણ એક વાત એ પણ સાચી કે રશિયાના તાનાશાહ જેવા પુતિન એ ચીનના તાનાશાહ રાષ્ટ્રપતિ શી જિનપિંગ એમના પણ મિત્ર છે. અને બાકીનું તમે બધું સમજો છો. પુતિન હમણાં નોર્થ કોરિયાના તાનાશાહને મળીને આવ્યા છે અને નરેન્દ્ર મોદી પુતિનને મળવા દોડી ગયા છે. આવી ગયા દિલ્હીમાં, એમને આવકારવા માટે જેપી નડ્ડા એરપોર્ટ ઉપર હતા નહીં. અત્યારે એ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને મોદી સરકારમાં મંત્રી પણ છે. પણ એકલા અટુલા નરેન્દ્ર મોદી એના એ જ પોશાકમાં, કારણ કે દિવસમાં ચાર પાંચ વખત પોશાક બદલનાર નરેન્દ્ર મોદી એ જ્યારથી એમને બહુમતી નથી મળી એમની પાર્ટીને, બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા છે, ત્યારથી એમણે પોશાક બદલવાનું જે એમનું અભિયાન હતું રોજે રોજનું ચાર પાંચ પોશાક બદલવાનું અને ફોટા પડાવવાનું. ફોટા પડાવવાની તો હજુ લાલસા એવીની એવી જ છે, પરંતુ કપડાં છે ને એકના એક પહેરી રાખે છે આજકાલ, અને એક ગમમાં પણ દેખાય છે ચહેરો એમનો, આ બધું કહે છે. પણ આવતીકાલે સંભવતઃ એ અનંત અંબાણીના લગ્નમાં માલવા જશે, કારણ કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી એમને ભાવભીનું નિમંત્રણ તો આપે જ, અને નરેન્દ્રભાઈ એ ન જાય એવું બને નહીં. પણ અમને પેલો ગની દહીંવાળાનો શેર ખૂબ યાદ આવે છે, એનું સ્મરણ થાય છે. આમ તો એની પંક્તિઓનું થોડું પઠન કરી લેવાનું મન થાય, પણ અમે જાજી લાંબી વાત ન થાય એટલા માટે આ લગ્નમાં જે નહીં હોય એની સૌથી વધારે ચર્ચા હશે એવું અમે કહેવા માંગીએ છીએ. લગ્નમાં કોણ હશે એ કહેવાની જરૂર નથી. મુખ્યમંત્રીઓ હશે, મંત્રીઓ હશે, વિવિધ રાજ્યોના નેતાઓ હશે, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી હશે, ચંદ્રબાબુ નાયડુ હશે, એમ કે સ્ટાલિન હશે અને બાકીના ઘણા બધા હશે, અખિલેશ યાદવ પણ હશે, પણ એક વ્યક્તિ નહીં હોય. અને એ ગની કહે છે કે જો અડગ રહેવાનો નિશ્ચય ધરતીના જાયા કરે, જો અડગ રહેવાનો નિશ્ચય ધરતીના જાયા કરે, એ પડે તો એનું રક્ષણ એના પડછાયા કરે. માફ કર નિષ્ક્રિયતા, મારાથી એ બનશે નહીં, જીવતા મારી જગતને ખોટ વર્તાયા કરે. અને પછી છેલ્લે મારે બહુ લાંબો નથી કરવું એટલે કહું છું કે જિંદગીનો એ જ સાચો સાચ પડઘો છે ગની, જિંદગીનો એ જ સાચો સાચ પડઘો છે ગની, હોય ના વ્યક્તિ ને એનું નામ બોલાયા કરે. તમે સમજી શક્યા હશો કે દસ જનપથ ઉપર જઈને મુકેશ અંબાણી, એશિયાના સૌથી સમૃદ્ધ એવા ઉદ્યોગપતિ, અને જેમને કારણે, જે પરિવારને કારણે, જે ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધીને કારણે ધીરુભાઈ અંબાણીનું સામ્રાજ્ય ફૂલ્યું ફાલ્યું, એ પરિવારના સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું સ્મરણ એમને આટલા બધા વર્ષે થયું એ સમજી શકાય એવું છે. કારણ કે એમને નરેન્દ્ર મોદીનું જ સ્મરણ અને સ્વપ્ન પણ કદાચ આવતા હતા, પણ ઉદ્યોગપતિઓ સ્વાર્થી કેટલા હોય છે એ આપણે સમજી શકીએ છીએ. એ નિમંત્રણ આપવા માટે ગયા ત્યાં રાહુલ ગાંધી ઉપસ્થિત હતા, પણ સોનિયા ગાંધી સાથે મુકેશે એક કલાક ગાળ્યો અને શું ચર્ચા કરી એ બધાને કુતૂહલ છે એનું. પણ રાહુલ ગાંધી તો શ્રમિકોને મળવા જવાના હતા, એટલે મુકેશ અંબાણીને એમના દીકરાના લગ્ન માટે શુભેચ્છા પાઠવીને એ ત્યાંથી નીકળી ગયા દસ જનપથ ઉપરથી. અને હું નથી માનતો કે આવતીકાલે મુંબઈમાં હોય રાહુલ ગાંધી, ઇન્ડિયા ગઠબંધનના ઘણા બધા નેતાઓ ત્યાં આગળ બેઠક પણ કરવાના છે, પણ એ લગ્નમાં કદાચ ન ઉપસ્થિત હોય, પણ જેમ ગનીએ કહ્યું એમ હોય ના વ્યક્તિ ને એનું નામ બોલાયા કરે. એટલે કે રાહુલ ગાંધી એ ત્યાં હાજર ન હોય તો પણ, અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એમને કુર્નિશ બજાવનારાઓની ફોજ ત્યાં હાજર હશે, પણ જે હાજર ન હોય એવા રાહુલ ગાંધીનું નામ કદાચ ત્યાં બોલાયા કરશે. રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા છે એ આપ જાણો છો. આવતીકાલનો દિવસ એ મહારાષ્ટ્ર માટે ખૂબ મહત્વનો પણ છે. કારણ એવું છે કે વિધાન પરિષદની અગિયાર બેઠકોનું બેઠકોની ચૂંટણી છે અને બાર ઉમેદવારોએ એના એના માટે ઉમેદવારી દાખલ કરેલી છે, એટલે એમાં ક્રોસ વોટિંગ થવાની પણ પૂરેપૂરી શક્યતા છે. એનડીએના ઉમેદવારો અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારો એ સામ સામે ચૂંટણી લડે અને એમાં કોણ જીતે કોણ હારે એની પણ આપણને પ્રતીક્ષા રહેશે, કારણ કે ત્યાં ક્રોસ વોટિંગ થવાની શક્યતા એ સૌથી વધારે છે. પણ અત્યારનું જે સંખ્યાબળ છે એને જોતા એનડીએને અગિયારમાંથી નવ બેઠકો મળે એવી શક્યતા માધ્યમો વ્યક્ત જરૂર કરે છે. પણ તમને ખ્યાલ છે કે આ અંબાણીના લગ્ન અને રાજકારણીઓ એ પોતાનો ઉદ્યમ એ ત્યારે સાયમલ્ટેનિયસલી ચલાવતા હશે, એટલે ભલે લગ્નમાં નાચતા હોય, કૂદતા હોય, કારણ કે કેટલાક તો નાચશે પણ ખરા, રાજકારણીઓને કંઈ નાચવા ઉપર પ્રતિબંધ ના હોય. અને ઉદ્ધવ ઠાકરે અને રશ્મિ ઠાકરેના પુત્ર તેજસ ઠાકરે એ અંબાણીના લગ્નની પાર્ટીમાં ખૂબ નાચ્યા. એનો વિડીયો જોઈને ભારતીય જનતા પાર્ટીના ક્યારેક મુંબઈના અધ્યક્ષ રહેલા ભાઈ શ્રી આશીષ શેલારને પેટમાં ચૂંક ઉપડી અને એમણે જરા એલફેલ વાતો કરી, પરંતુ એમને સુષ્મા અંધારે કરીને જે શિવસેના ઉદ્ધવ ઠાકરે, ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે એના નેતા છે, એમણે કહ્યું કે તમને તો આ અંબાણીના લગ્નમાં ભાંડી ઘસવા માટે પણ નિમંત્રણ નહીં મળ્યું હોય એટલે તમને પેટમાં ચૂંક ઉપડે છે. ભાંડી ઘસવા એટલે વાસણ ધોવા માટે, વાસણ માંજવા માટે, ભાંડી એટલે વાસણ, વાસણ એ ધોવા માટે, ઘસવા માટે, ચકચકિત કરવા માટે એ તમને છે ને, કારણ કે મરાઠીમાં છે ને એક ઠાકરી ભાષા છે અને એ ઠાકરી ભાષાના એનો એ તમે મરાઠીમાં જ્યારે બોલો ત્યારે જ એનો પ્રભાવ વર્તાય. પણ આપણે ગુજરાતીમાં જ્યારે વાત કરીએ છીએ ત્યારે અમને એમ લાગે છે કે અમારે ગુજરાતીમાં એની વાત કરવી જોઈએ. એમણે છતાં હું તમને એનું મરાઠીમાં એણે જે ટ્વીટ કર્યું છે એની વાત કરું તો, બાય the way, तुम्हाला भांडी घासायलाही बोलवलं नाही का? તમને ત્યાં આગળ વાસણ ધોવા માટે બોલાવ્યા નથી ને ભાઈ, એમ પાછી પૂછે છે સુષ્મા અંધારે. પણ મહારાષ્ટ્રમાં જે રીતે ઓપરેશન લોટસ થકી બાળાસાહેબ ઠાકરેની શિવસેનાને, ઉદ્ધવ ઠાકરેની શિવસેનાને જે રીતે તોડીને નરેન્દ્ર મોદી અને અમિત શાહે જે ખેલ પાડ્યો, જે લોકોને જેલનો ડર બતાવ્યો, ઈડી સીબીઆઈનો ડર બતાવ્યો, એનસીપી શરદ પવારની એનસીપીને તોડીને જેલમાં ગયેલા અને જેલમાંથી છૂટેલા એમને ફરીને જેલમાં ન જવું પડે એના માટે પણ એમને ધમકીઓ આપીને પોતાની સાથે જોડ્યા. સિત્તેર હજાર કરોડના ભ્રષ્ટાચારી ગોટાલેબાજોનો, એટલે કે અજીત દાદા પવારને પણ એમણે પોતાની સાથે લીધા. અને નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમની તો એક ફોર્મ્યુલા છે કે તમે સામે હો તો ઈડીમાં કે સીબીઆઈમાં જેલવાસ ભોગવવાનું આવશે, તમે અમારી સાથે હો તો તમે દૂધે ધોયેલા થઈ જશો. એટલે શિવસેના તોડી અને એકનાથ શિંદેને મુખ્યમંત્રી બનાવ્યા, એનસીપી તોડી અને અજીત દાદા પવાર, શરદ પવારના સગ્ગા ભત્રીજા, એમને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા અને દેવેન્દ્ર ફડણવીસ જે પાંચ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી રહ્યા એમને ડિમોટ કરીને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. આ ખેલ મોદી શાહનો ત્યાં આગળ ચાલ્યો. પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે એમનું ઓપરેશન લોટસ જે રીતે ચાલ્યું છે એના પછી જે લોકસભાના ચૂંટણીના પરિણામો જે આવ્યા છે એ પરિણામો પછી ત્યાં એનડીએ વિખરાઈ જાય અને પાછા ઉદ્ધવ ઠાકરેના શરણમાં શિવસેનાવાળા પાછા જાય અને શરદ પવારના શરણમાં એનસીપી વાળા પાછા જાય એવા સંજોગો નિર્માણ થયા છે. એટલું જ નહીં, પણ ભારતીય જનતા પાર્ટી વાળા પણ પક્ષમાંથી રાજીનામા આપીને એ એનસીપીમાં કે કોંગ્રેસમાં કે શિવસેનામાં જોડાઈ રહ્યા છે. પણ એનું કારણ એ છે કે આ લોકસભાની જે ચૂંટણી થઈ એમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, એટલે કે રાહુલ ગાંધીની ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે મહારાષ્ટ્રની અડતાલીસ બેઠકોમાંથી સત્તર બેઠકો ઉપર ચૂંટણી લડી અને એમાંથી તેર બેઠકો જીતી. એટલે કે સૌથી વધારે બેઠકો એ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને મળી. શિવસેના ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે એકવીસ બેઠકો લડી અને એમાંથી એમને નવ બેઠકો મળી. એનસીપી શરદ પવારે દસ બેઠકો લડી અને એમાંથી આઠ બેઠકો ઉપર એ જીત્યા. એટલે અડતાલીસમાંથી ત્રીસ બેઠકો એ ઇન્ડિયા ગઠબંધન જીત્યું. અને સામે ભારતીય જનતા પાર્ટીનો રેકોર્ડ તો કેટલો બેનમૂન છે. અઠ્યાવીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી લડી, એમાંથી માત્ર નવ બેઠકો એને મળી. શિવસેના એકનાથ શિંદે એટલે એને પંદર બેઠકો ઉપર લડ્યા અને સાત બેઠકો જીત્યા. એનસીપી એ અજીત દાદા પવારે ચાર બેઠકો લડ્યા અને એક બેઠક જીત્યા. પોતાના પત્ની સુનેત્રા પવારને પણ એ જીતાડી શક્યા નહીં, પરંતુ એમને પાછા રાજ્યસભામાં તો એમણે મોકલાવ્યા. અને આરએસપી એ એક બેઠક લડી અને એ બેઠક ઉપર પણ આરએસપી હારી ગઈ. એટલે કે એનડીએની જે બેઠકો અઠ્યાવીસ વત્તા પંદર વત્તા ચાર વત્તા એક, એમાંથી એમને માત્ર સત્તર બેઠકો મળી. આ એમનો રેકોર્ડ છે. અને હવે અત્યારે વિધાનસભાની ચૂંટણી હવે આવું આવું થઈ રહી છે ત્યારે એ લોકોમાં કેવો કલહ છે. આમ તો સામાન્ય રીતે ઇન્ડિયા ગઠબંધન, ગોદી મીડિયામાં તમને જાણવા મળતું હશે કે ઇન્ડિયા ગઠબંધનમાં છે ને મતભેદો છે, પણ ઇન્ડિયા ગઠબંધનમાં કોઈ મતભેદો નથી. હકીકતમાં જે મતભેદો છે એ મોદી શાહના એનડીએ ગઠબંધનમાં છે અને મહારાષ્ટ્રમાં તો સવિશેષ, કારણ ત્યાં આગળ અજીત દાદા પવારને નેવું બેઠકો લડવી છે વિધાનસભાની. વિધાનસભાની ત્યાં કુલ બેઠકો બસો ને અઠ્યાસી છે, એમાંથી એમણે નેવું બેઠકો લડવી છે. ભારતીય જનતા પાર્ટીએ એકસો સાહીઠમાંથી એકસો ને સિત્તેર એકસો સાહીઠથી એકસો સિત્તેર બેઠકો લડવી છે અને શિવસેના શિંદેએ સો બેઠકો લડવી છે. એટલે કે બસો ને અઠ્યાસી બેઠકો છે, એમાંથી એ લોકોએ કદાચ એવો ઓર્ડિનન્સ લાવીને ત્રણસો ને પચાસ બેઠકો કરી નાખે તો આમણે જેટલી લડવી છે એટલી બેઠકો લડી શકે, પરંતુ એ બેઠકોની ફાળવણીમાં એમની વચ્ચે અત્યારથી લડાઈ ઝઘડા ચાલુ થઈ ગયા છે.
હવે આ સંજોગોની અંદર આ અંબાણીના લગ્નમાં પણ એ રાજકારણની વાતો એ ખૂબ ચાલતી રહેવાની છે, કારણ કે લગ્નમાં પણ રાજકારણીઓ ઉપસ્થિત હોય ત્યારે લગ્નમાં ઢોલ વાગ્યા કરશે, શરણાઈ વાગ્યા કરશે, જે પુરોહિત છે એ મંત્રોચ્ચાર કર્યા કરશે, વરઘડિયા લગ્નમાં ફેરા ફર્યા કરશે, પરંતુ રાજકારણીઓ તો એ પોતાના રાજકીય ખેલ કઈ રીતે પાડવા એના વેતમાં જ હશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણા મિત્રોને જરૂર કહેશો દેશમાં અને વિદેશમાં કે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.